અમદાવાદ શહેરમાં આવેલ જાહેર રસ્તા પર ભીખ માંગવાની પ્રવૃત્તિઓ કરતા કિશોર અને કિશોરીઓને માનવ તસ્કરી, ડ્રગ્સ પેડલિંગ તેમજ ભીખ માંગવા માટે મજબૂર કરવામાં આવે છે કે કેમ તે અંગેની કામગીરી હાથ ધરવામાં આવી છે. અમદાવાદ શહેરના તમામ પોલીસ સ્ટેશનોમાં કાર્યરત સી ટીમને આ ડ્રાઈવ અંગેની કામગીરી સોંપાઈ છે. શહેર પોલીસની સી ટીમ દ્વારા ડ્રાઈવની કામગીરી દરમિયાન અમદાવાદ શહેરના અલગ અલગ વિસ્તારોમાં પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું અને પેટ્રોલિંગ દરમિયાન અલગ અલગ વિસ્તારોમાંથી કુલ 18 બાળકોને ભિક્ષાવૃત્તિમાંથી રેસ્ક્યુ કરવામાં આવેલ છે. અલગ અલગ પોલીસ સ્ટેશનમાં જુવેનાઇલ જસ્ટિસ એક્ટ 2015 અંતર્ગત ગુના દાખલ કરી ભિક્ષાવૃત્તિ કરાવનાર આરોપીઓ વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે, જે તપાસના ભાગરૂપે બાળકોની મેડિકલ સારવાર કરવામાં આવી હતી. રાજ્ય સરકારના ગૃહ વિભાગ દ્વારા સુનિશ્ચિત કરવાનો પ્રયાસ કરાશે કે આ બાળકોનું પુનર્વસન થાય તેમજ અમદાવાદ શહેર સી ટીમ આ બાળકોના શિક્ષણ, પોષણ તેમજ આરોગ્ય માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સાથે સંકલન કરશે તેમજ અમદાવાદ શહેરમાં બાળ ભિક્ષા માંગવાનું નાબૂદ કરવાનું અને યોગ્ય પુનર્વસન કરવાનું લક્ષ્ય રાખવામાં આવેલ છે.
અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એક ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલું છે, જે ડ્રાઈવ અંતર્ગત અમદાવાદ સિટીના સમગ્ર પોલીસ સ્ટેશન્સની સમગ્ર she teams આ ડ્રાઈવમાં ભાગ લેશે અને અમદાવાદ શહેરના તમામ પોલીસ સ્ટેશન વિસ્તારોમાં પેટ્રોલિંગ દરમિયાન જે પણ જગ્યાઓ ઉપર ભિક્ષાવૃત્તિમાં બાળકોનો ઉપયોગ થતો હોય, ભીખ માગવાની એક્ટિવિટી ધ્યાન પર આવે, તેમજ પબ્લિક ન્યુસન્સના કોઈ પણ બનાવો અને મહિલા સુરક્ષાને લગતા તમામ મુદ્દાઓને ધ્યાને લઈને આ ડ્રાઈવમાં કામગીરી કરવામાં આવશે. આ અનુસંધાને કુલ 49 પોલીસ સ્ટેશન્સ, જે અમદાવાદ સિટીના પોલીસ સ્ટેશન્સ છે, તેમાં દરેક પોલીસ સ્ટેશનની she teams આમાં કામગીરી કરી રહી છે. આમાં બાળકોના રેસ્ક્યુ, રિહેબિલિટેશન અને ચાઇલ્ડ વેલફેર કમિટી સમક્ષ રજૂ કરવા માટે જે સંકલન ચાઇલ્ડ વેલફેર કમિટી સાથે કરવામાં આવી રહ્યું છે અને જે કેસમાં બાળકોના માતા પિતા સાથે મળી આવે, એ ખરેખર બાળકના માતા પિતા કે એના રિલેટિવ્સ જ છે કે કોઈ અન્ય વ્યક્તિ છે કે કેમ, આ બાબતનું પૂરા પ્રમાણમાં વેરિફિકેશન કરી અને જુવેનાઇલ જસ્ટિસ એક્ટ અંતર્ગત ગુનો દાખલ કરવામાં આવે છે. અમદાવાદ સિટીમાં એક ડ્રાઈવના પ્રથમ દિવસમાં કુલ 18 બાળકોને રેસ્ક્યુ કરવામાં આવેલા છે, જેમાં 11 બોયઝ છે, એટલે બાળકો છે, અને 7 બાળકીઓ છે. આ તમામ બાળકોને રેસ્ક્યુ કરી અને ચાઇલ્ડ વેલફેર કમિટી સમક્ષ રજૂ કરી અને એમનું મેડિકલ ટેસ્ટ પણ કરવામાં આવે છે.
પૂરેપૂરી ખાતરી કરવામાં આવે છે કે આ બાળકો પોતાના માતા પિતા સાથે જ છે કે કેમ. અન્ય કોઈ વ્યક્તિ સાથે અગર બાળકો મળી આવે તો આમાં કોઈ હ્યુમન ટ્રાફિકિંગનું એંગલ પણ અમે તપાસ કરીએ છીએ અને આગળ જ્યાં ગુનાની તપાસ જે તે પોલીસ સ્ટેશનમાં આગળ ચાલવામાં કરીએ છીએ. આ ઉપરાંત અમે જે શિક્ષણ વિભાગ છે એના પણ સંકલનમાં રહી આ બાળકોની યાદી તૈયાર કરી અને સમગ્ર ડોક્યુમેન્ટેશન સાથે આ બાળકોને સ્કૂલમાં છે કે કેમ એ પ્રમાણેનું પણ વેરિફિકેશન કરીએ છીએ અને જો એનો અભ્યાસ વચ્ચેથી અટકી ગયો હોય કે કન્ટિન્યુ ન કરી શકતા હોય એવા તમામ બાળકોને અમે શિક્ષણ વિભાગના સંકલનમાં રહી અને એમના રિહેબિલિટેશન અને એજ્યુકેશન માટેની પણ કાર્યવાહી ચાલુમાં છે.
શરીફ ઘાંચી, Asmita Bharat, અમદાવાદ.